બાર કૂટવાની જો આવું મારી સિકોતરના ભગવાન, મારી જોગણીના ભગવાન રોમ બોલો કે ભાઈ પાવરિયા, હારું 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 ને હારું થશે કે ભાઈ મુજુગાનો મુ શુક્રમ બાવાની, મુ જોગીની જમાતની, મુ ગોરી બાવાની સિકોતરના ભગવાનો બોલા કે ભાઈ મારી પંચવાળો હારું થશે, મારી કારી વેલના કુકવાની દેવીના ભગવાનો બોલાવ્યા. મુએ કુવાસીના ટોકાની હું સિકોતર છું, ધોરા લુખરાનું ભગવાન છું ભાઈ. કે પાવરિયા, મારી જોગણીના ભગવાન ગુરુ ગોગો મોરો રાખ્યો છે, એમની મનોકામના પૂરી ના કરું કાલો વસરાની જોગણી ના કહેવાય. કે પાવરિયા, હારાના તો માચા પોચાર, મારી જોગીની જમાતની કાળું સિકોતરના ભગવાન બોલતા હોય કે ભાઈ ગંગાએ પરમેના તમારી મનોકામના પૂરી ના કરું તો તમે જે ધાર્યું છે એ ધારેલું ના કરી બતાવું તો મારું ચંદ્રમણાની સિકોતરનું ધ્યાન છે ભાઈ. એ વગાડો.
જોગીના જમાતની હું અઘોરી બાવાના ગોજાના ચલમની હું સુક્રમ બાવાની જોગીની જોગણી બોલું છું. કાલુ મારી દેવી પૂજક સમાજ મારી અઢારે આલમને ખમા મજા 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 બોલું. ભાઈ કોઈ દાડો ગોંડી ગુજરાત કદાચ બેઠી હશે, કદાચ હું જોગણી કદાચ લવને મારી હશે. ભાઈ આ વસ્ત્રાલમાં મારી કારીગરની વસ્તી વધી હશે, વાણીથી ડબલ કરવાની મારી વસ્ત્રાલની જોગણીના મય તાકાત છે. ભાઈ મારી કારીગરની ઈચ્છા છે કે આ બાજુ મારે બિહારવી છે, પણ કોઈ મોનતું નહીં કે ભાઈ એવો સમય ના લાવી દઉં તો હું એક જોગીની જમાતની હું અઘોરી બાવાના ગોજાની ચલમની શિકોતર નહીં કે ભાઈ હોબળો ને લોકો એવું કે છે કે કાલુ આ તો ધૂણાપો ખરાબ કરે છે, આ તો હાચું ધૂણતો નહીં, પણ હું મારી શિકોતર જોણે ને મારો ભુવો જોણે, ભુવો ખોટું ધૂણતો હોય માતા કોઈ દાડો ખોટું ના ધૂણાર માર્યો. હોભળો ને મારી કાળી વેલી વસ્તી હોભળો ને, આ સમાજનું કાલુ એવું કે છે કે મારી છોકરીને બિહારવી છે, પણ આ જગ્યાએ તમારી મનોકામના પૂરી ના કરું તો કાલુ આવતી ચૈતર ચૈતર આવતી ચૈતર આવશે લ્યા. હું તમને કીધા વગર નહીં રહું. હું વસ્ત્રાલની જોગની હું ડોશીનો અવતાર લઈને ગંગા એ પર મેં ના ઉતરી કરું તો હું જોગની નહીં.
કે ભાઈ કાલુ,
હા ખમા.
મારા સાનિયા સામુઆના ખમા મજા મજા ના મજા. આવું મારી સિકોતરના ભગવાન કે છે. કાલુ તને ખમા મજા મજા ને મજા. આવું મારી ગંગવા કુવાની સિકોતરના ભગવાન રોમ બોલે. ભાઈ મારી જીધમને મજા મજા ને મજા, અને મારી કારી વેલી વસ્તીને મજા. આવું મારી ગંગવા કુવાની સિકોતરના ભગવાન કે છે. ખમા તને. ભાઈ રવિ, વિક્રમ, તમારે કેવું શું છે? તમારે સિકોતરનું હોંભળું શું છે? ભાઈ તમારા મનમાં જે કે અમારી મનોકામના પૂરી કરજે, પણ તમારું ધારેલું કામ પૂરું ના કરું તો મારું જોગીની જમાતનું ધૂનું બેકાર છે. કે પાવરિયા, હારું હારું ને હારું થશે ભાઈ. હું એક જોગીની જમાત હું સિકોતર કહું છું. અલ્યા ભાઈ, પાવરિયા, કાલુભાઈ, રાજુભાઈ હોબળજો, જીવનભાઈ હોબળજો. હું કોઈના બાપની બંધેલી નહીં, હું કોઈના બાપની રગડી નહીં. અલ્યા ભાઈ સિકોતર છું કુવાસીના ટૌકાની. કે હું સિકોતર આ બાજુ ધૂણતી હોય ને કુવાસીના ધુનારું તો એ હું જોગીની જમાતની સિકોતર ને ધૂણવું લાગે. એ વગાડો ને હું કુવાસીના ટોકાની માતાની ખમા.
તમારી કારીવેલની મનોકામના પૂરી હશે એ હું સિકોતર હું જોગણી કર્યાવાના રહેતી નહીં. કાલુ આ ચૈતર ને આવતી ચૈતર અને કદાચ આ બાજુ કદાચ આલસપાનનું મંદિર બનાવીને ના બતાવું તો મારું નામ દેહમાં જોગણી માતા નહીં. ભાઈ રાજુભાઈ, દુનિયા ભલે છોડીને જાય, જગત ભલે છોડીને જાય, પણ હું જોગણી ચોય જી નહીં ને ચોય જવાની નહીં. આ તો કારીવેલા કુકવાનું દેરું છે ભાઈ. ભલે દુનિયા ન માનતા હોય, એને મોનાને ના લાવું તો મારું સૌદે જોશીની જોગણીનું વેન છે. વગાડો.
ખમા ખમા.
હું કોઈના વિરોધમાં હું બોલતી નહીં, હું કોઈના બાપની મને કોઈના બીક છે નહીં. હાવજના રાજા ને રંગીલા રાજા, ઉંદેડાના હારો ના હોય, બિલાડીના મારો ના હોય, કાગડો કોઈ દાડો રૂપાળો ના હોય.